પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે પાટણ શહેર સહિત જિલ્લાભરના શિવ મંદિરો ઓમ નમઃ શિવાય અને બમ બમ બોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક ભગવાન શિવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. પાટણ શહેરના દામાજીરાવ બાગમાં આવેલા ઐતિહાસિક છત્રપતેશ્વર મહાદેવ મંદિરમાં આજે સવારથી જ શિવભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આ મંદિરનો ઇતિહાસ લગભગ બસો ત્રેપન વર્ષ જૂનો છે, જે ગાયકવાડી રાજના સમયમાં બનેલું છે. આ એક બેનમૂન સ્થાપત્ય છે. ઈસવીસન સત્તરસો તોતેરમાં vadodra સ્ટેટના રાજા દામાજીરાવ ગાયકવાડે આ મંદિર બાંધવાની શરૂઆત કરી હતી. આ મંદિર જમીનથી વીસ ફૂટ નીચે બાંધકામ કરીને બનાવવામાં આવ્યું હતું અને અહીં ભગવાન શિવલિંગની સ્થાપના કરીને તેને છત્રપતેશ્વર નામ આપવામાં આવ્યું. મંદિરના નિર્માણ દરમિયાન પથ્થરોમાં સરસ મજાની કોતરણી અને શિલ્પ સ્થાપત્ય કંડારવામાં આવ્યું હતું. અહીં છત્રીસ સ્તંભો પર બનેલું ગુંબજ આજે પણ અકબંધ અને ટકેલો જોવા મળે છે, જે તે સમયને સ્થાપત્ય કલાનો અદ્ભુત નમૂનો છે. છત્રપતેશ્વર મહાદેવ મંદિર આજે પણ આ મંદિર ભાવિક ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે.
પવિત્ર શ્રાવણ માસની અંદર અનેક દિવસોનું મહત્ત્વ રહેલું છે, જેની અંદર વિશેષ કરીને સોમવારનું અનોખું મહત્ત્વ રહેલું છે. સોમવારના દિવસે ભગવાન મહાદેવજીની પંચવક્ત્ર પૂજા કરવામાં આવે છે. તેઓને ભક્તોના જે રીતે અનુકૂળતા આવે છે, ભક્ત જે રીતે ભગવાનની પૂજા કરી શકે છે, ભગવાનને ભક્તને જે રીતે સાનુકૂળતા રહે છે તે રીતે પણ ભગવાનની પૂજા થઈ શકે છે. વિશેષ કરીને ભગવાનને શ્રાવણ મહિનાની અંદર તથા વિશેષ કરીને શ્રાવણ માસના સોમવારની અંદર ભગવાનને પંચજન્ય અભિષેક એટલે કે પંચામૃત અભિષેક, પાંચ અમૃતનો અભિષેક, જેની અંદર દૂધ, દહીં, સાકર, મધ, ઘી એમ પાંચ અમૃત ભેગા કરીને ભગવાનને જો પંચામૃત અભિષેક કરવામાં આવે છે તો એવું શાસ્ત્રની અંદર ને શિવ મહાપુરાણના સતીખંડની અંદર તથા રુદ્ર સંહિતાની અંદર એવું લખેલું છે કે ભગવાન મહાદેવજી સંપૂર્ણ મનની મનોકામના પૂર્ણ કરનારા દેવ છે. તો જો પંચામૃતા અભિષેક મહાદેવજીને કરવામાં આવે છે વિશેષ કરીને સોમવારની અંદર, તો ભગવાન શ્રી આપ સર્વેની અને આપની સર્વ મનોકામના પરિપૂર્ણ કરે છે.
મારું નામ અક્ષિત પટેલ છે. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. આ મંદિર આપણે છત્રપતેશ્વર મહાદેવનું મંદિર છે, જે બસો પચાસ વર્ષ કરતાં પણ જૂનું છે. અત્યારે દરેક પાટણમાં દરેક ધાર્મિક સ્થાનો પર ભીડ હોય છે શ્રાવણ મહિનાના સોમવારના લીધે. અહીંયા પણ બી તમે જોઈ શકો છો કે શ્રાવણ મહિનાના સોમવારના લોકો પૂજા કરવા આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે. જય જય મહાદેવ, હર હર.